યુપીએસસીની પરીક્ષાનું આજે રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં પાલનપુરના બ્રિજેશ બારોટે પણ 507મો રેન્ક મેળવી યુપીએસસી જેવી અઘરી પરીક્ષા ક્લિયર કરી છે. પાલનપુર તાલુકાના ભૂતેડી ગામના વતની અને વિદ્યા મંદિરમાં સંસ્કૃત શિક્ષક તરીકે ફરજ બજાવતા કિશોરભાઈ બારોટના પુત્ર બ્રિજેશ બારોટે આજે યુપીએસસી ક્લિયર કરી હતી. પાલનપુરની વિદ્યા મંદિર સ્કૂલમાંથી 12 ધોરણ સુધી અભ્યાસ કર્યા બાદ તે અમદાવાદની નિરમા કોલેજમાંથી કેમિકલ એન્જિનિયરિંગ સુધીનો અભ્યાસ કર્યો છે. બાદમાં તેણે દેશની સૌથી અઘરી ગણાતી યુપીએસસી પરીક્ષા પાસ કરવાનું બીડું ઝડપ્યું હતું. બ્રિજેશ બારોટે ચોથા પ્રયત્ને આજે યુપીએસસી ક્લિયર કરી.
બસ, આજે મારા દીકરાએ ઓલ ઇન્ડિયા રેન્ક 507 મેળવી છે, એ બદલ ખૂબ ખુશ છીએ અમે. બસ, મારો દીકરોએ આ યુપીએસસીની પરીક્ષા ક્લિયર કરે અને ફાઇનલ લિસ્ટમાં આવે, બસ એ જ એક સપનું હતું અને આ દેશ માટે કંઈક વિશેષ કામ કરે, દેશને ઉપયોગી થાય, એ જ અમારો ધ્યેય હતો.
પરિવારનો કેવો સપોર્ટ?
પરિવારનો ખૂબ સપોર્ટ, અમારા સગા સંબંધીઓ, મિત્રો સાથે પણ રહ્યા. મિત્રોનો અને પરિવારનો ખૂબ મોટો સપોર્ટ છે.
કેટલા પ્રયત્ન કર્યા?
આ એનો ચોથો પ્રયત્ન હતો અને ચોથા પ્રયત્ને એને ફાઇનલ લિસ્ટમાં નામ આવ્યું છે.
507મો રેન્ક મેળવી ભૂતેડી ગામ સહિત પાલનપુર અને જિલ્લાનું નામ રોશન કર્યું છે. બ્રિજેશ બારોટે મેળવેલી સિદ્ધિને બિરદાવવા પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર પણ તેઓના નિવાસસ્થાને પહોંચી શુભેચ્છાઓ પાઠવી હતી. બ્રિજેશ બારોટની સિદ્ધિથી તેમના પરિવારજનો સહિત સ્નેહીજનોમાં હરખનું મોજું ફરી વળ્યું હતું. પોતાને મળેલી સફળતા બદલ બ્રિજેશ બારોટે માતા પિતા, પરમાત્મા અને સગા સંબંધીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્રિજેશ બારોટે જણાવ્યું હતું કે આ સમય માંગી લેતી પરીક્ષા છે. તેઓનો સેકન્ડ ઇન્ટરવ્યૂ અને ચોથો પ્રયાસ હતો.
મારો અત્યારે યુપીએસસીનું જે પરિણામ જાહેર થયું, યુપીએસસી સીએસઈ 2024, એમાં 507મો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે અને જે બદલ હું ખૂબ હર્ષની લાગણી અનુભવું છું અને આ સફળતા પાછળ માતા પિતા અને પરમાત્મા અને સગા સંબંધીઓનો ખૂબ જ આભાર માનું છું.
કેટલા સમયથી પ્રયત્ન કરતા હતા?
આ મારો ચોથો પ્રયાસ હતો અને સેકન્ડ ઇન્ટરવ્યૂ હતું અને ગઈ વખતે ઇન્ટરવ્યૂ આપ્યા પછી ફાઇનલ રિઝલ્ટમાં સિલેક્શન નહોતું આવ્યું, પરંતુ આ વખતે પરિણામમાં નામ આવેલ છે.
શું સપનું હતું બનવાનું?
કોલેજમાંથી હંમેશા વિચાર્યું હતું કે આ એક એવી સર્વિસ છે કે જેનાથી તમે સમાજમાં એક સારો ઇમ્પેક્ટ ક્રિએટ કરી શકો છો, જેથી સિવિલ સર્વિસીસની તૈયારી કરવાનું વિચારેલું અને જે આજે સપનું સાકાર થયેલ છે.
કોચિંગ કયો આગળ કર્યું હતું?
કોચિંગ જે ફાઉન્ડેશન કોર્સ કહીએ એ પ્રોપર તૈયારી તો મેં જાતે ઘરેથી જ કરેલી, પરંતુ જે તે સમયે ટેસ્ટ સિરીઝ અથવા ગાઈડન્સની જરૂર હતી ત્યાં કોચિંગનો ઉપયોગ લીધેલ છે.
આજે કેવો આનંદ અનુભવ?
આજે ખૂબ જ આનંદ અનુભવું છું અને જે બદલ પરમાત્માનો અને માતા પિતાનો ખૂબ ખૂબ આભારી છું.
શું કરે છે તમારા ફાધર?
મારા પપ્પા ફાધર વિદ્યા મંદિરમાં શિક્ષક છે, જે હાયર સેકન્ડરીમાં સંસ્કૃત સબ્જેક્ટ ભણાવે છે અને માતા હાઉસવાઈફ છે.
પ્રાથમિકથી ઉચ્ચ માધ્યમિક કયો શિક્ષણ લીધું તમે?
મેં મારો ધોરણ 12 સુધીનો અભ્યાસ તો વિદ્યા મંદિર ખાતે જ કરેલો છે પાલનપુરમાં. ત્યારબાદ મિકેનિકલ એન્જિનિયરિંગ નિરમા યુનિવર્સિટી અમદાવાદ ખાતે પૂર્ણ કર્યું હતું અને ત્યારબાદ તૈયારી કરતો હતો.
આટલા સુધી પહોંચવા માટે કેટલી મહેનત હતી તમારી?
મહેનત ખાસી સમય માગે એવી પરીક્ષા છે આયરી, તો આ 4 અટેમ્પ્ટ લાગ્યા અને આ ચોથા અટેમ્પ્ટમાં મને સફળતા મળી છે.
જે લોકો આ પરીક્ષાની તૈયારી કરે છે તેમને શું કહેવા માંગો છો?
જે કોઈ સફળતા જે પરીક્ષાની તૈયારી કરવા માગે છે અને સફળ થવા ઈચ્છે છે એમને એટલું જ કહીશ કે જો તમે એક લક્ષ્ય તમારા જીવનમાં બનાવો છો અને તેની પર બહુ ડિસિપ્લિનથી અને ઈશ્વર પ્રત્યે અડગ શ્રદ્ધા રાખીને જો તમે તૈયારી કરશો તો સફળતા હંમેશા જરૂરથી લાગશે.